Ahmedabad police માટે આજે એક ચોંકાવનારો દિવસ છે, કારણ કે એક જ દિવસમાં બે પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એક એલિસ બ્રિજના પોલીસ ઇન્સ્પેક્ટરને તથા બીજા કાગડાપીઠ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. શું કામ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને શું છે તેની પાછળની કહાની, તેના વિશે આજે વિગતે વાત કરીશું. નમસ્કાર, મીડિયા રેવોલ્યુશનમાં આપનું સ્વાગત છે અને હું છું ચિત્ર ખત્રી આપની સાથે. દર્શક મિત્રો, હાલ ગુજરાતના અમદાવાદમાં જો કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ જોઈએ તો તે એકદમ કથળી ચૂકી છે, કારણ કે 10 તારીખના રોજ માઇકાના એક વિદ્યાર્થીની હત્યા થાય છે. ત્યારબાદ નહેરુનગર ખાતે એક શાકભાજીના વેપારીની હત્યા કરવામાં આવે છે. ગઈકાલે રાત્રે 11 વાગે કાગડાપીઠ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બે યુવકો પર તલવાર વડે હુમલો કરવામાં આવે છે. તેમાંથી એક યુવકનું મૃત્યુ નિપજે છે અને હાલ એક યુવક આઈસીયુમાં છે.
ભાઈનું જે મર્ડર થઈ ગયું છે, 3 દિવસ અગાઉ ફરિયાદ આપેલી છે લેખિતમાં, તે છતાં પોલીસે વહીવટ લઈને આરોપીને ખુલ્લા મૂક્યા છે. તે હિસાબે ગઈકાલ રાત્રે 11 વાગે મારા ભાઈનું ખતરનાક રીતે મર્ડર કરેલું છે. 4 આરોપી છે, એમાંથી બેને જ પકડ્યા છે, 2 ફરાર છે.
અચ્છા, આ રીતે ખુલ્લેઆમ દારૂના ધંધા?
ખુલ્લેઆમ દારૂના ધંધા ચાલે છે, ખુલ્લેઆમ હથિયારો લઈને ફરે છે. 3 દિવસ અગાઉ પણ ભાઈને મારવા માટે આવેલા ત્યારે કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં અરજી આપેલી છે, તે છતાં પોલીસે કંઈ કર્યું નથી. એ પછી કાલે રાત્રે પાછો અમારા ભાઈને ઘરે આવીને ધમકી આપી માર્યો છે કે તે પોલીસને કેમ ફરિયાદ કરી, એ કારણોસર એને પાછો માર્યો છે અને એટલો ઢોર માર માર્યો છે કે ભાઈ અત્યારે સ્વર્ગવાસ થઈ ગયા છે.
જે અનુસંધાને અલ્પેશ ઠાકોર નામના વ્યક્તિ દ્વારા જે મારામારીની ઘટના જે થયેલી તેમાં તેની હત્યા થઈ છે અને આ અનુસંધાને 4 લોકો વિરુદ્ધ એફઆઈઆર થઈ છે, જેઓના નામ છે વિશાલ ગણેશભાઈ ચુનારા, જિગ્નેશભાઈ દિનેશભાઈ શર્મા, વિકી ચુનારા, વિરાજ ઉર્ફે બિલ્લો ચુનારા. ખાસ કરીને જે 2 દિવસ પહેલા જે ઘટના થયેલી જે અનુસંધાને અટકાયતી પગલાં તાત્કાલિક ન લેવા બદલ માનનીય પોલીસ કમિશનરશ્રીએ કડકમાં કડક પગલાંના અનુસંધાને તત્કાલીન કાગડાપીઠ પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા.
આ બધી જ ઘટનાઓ છે તે અમદાવાદમાં જે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી ગઈ છે તેની એક કહાણી બયાં કરે છે. જો વાત કરીએ કાગડાપીઠ પોલીસ સ્ટેશનની, તો કાગડાપીઠ પોલીસ સ્ટેશનના પીઆઈને 2 દિવસ પહેલાં એક યુવક આવીને કહે છે કે અમારા વિસ્તારમાં જે દારૂના પીઠા, જે દારૂના સ્ટેન્ડ ચાલે છે તેને બંધ કરાવવામાં આવે, અને સાથે તે પીઆઈને કહે છે કે મારી જાનને પણ ખતરો છે. પરંતુ ત્યારબાદ પોલીસ કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરતી નથી અને બીજા દિવસે જે બુટલેગરો છે, જેનું નામ છે જિગ્નેશ વર્મા, જિગ્નેશ વર્મા અને તેના સાગરીતો મળી અને આ યુવાન અલ્પેશ ઠાકોર ઉર્ફે નાનકાને મોતને ઘાટ ઉતારે છે. ત્યારબાદ અલ્પેશ ઠાકોરના જે પરિવારજનો છે તે પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરે છે અને પોલીસની કામગીરી પર એક મોટો સવાલ ઊભો થાય છે. આ ઘટના અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિકના ધ્યાને આવે છે અને જીએસ મલિક આ બાબતે આગળ કાર્યવાહી કરે છે અને કાગડાપીઠ પોલીસ સ્ટેશનના પીઆઈ એસ.એ. પટેલને સસ્પેન્ડ કરે છે અને સાથે સાથે એલિસ બ્રિજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ફાયરિંગ ઘટના બની હતી તેને લઈ અને નબળી કામગીરી કરવાના કારણે એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર બીડી ઝિલારિયાને પણ સસ્પેન્ડ કરવામાં આવે છે. અમદાવાદના ઇતિહાસમાં પહેલીવાર ઘટના બની છે કે એક જ દિવસમાં બે પોલીસ ઇન્સ્પેક્ટરને સસ્પેન્ડ કરવામાં આવે. આ જ પ્રકારના સમાચાર જોવા માટે મીડિયા રેવોલ્યુશન હાલત સબસ્ક્રાઇબ કરો, આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. આવી જ Crime story સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી મને અને મારા સાથે જય દવેનો રજા આપશો. નમસ્કાર.